Good morning you beautiful people, welcome back to my YouTube channel. તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો જુનાગઢ કાલે પરિક્રમા પૂરી થઈ ગઈ, તો આજ જવાનું છે ઘરે. તો એકદમ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજે જવાનું છે ટ્રેનમાં પાછું વાપસ. તો થોડી ઘણી shopping કરીશું, જો ગમે તો લેશું, બાકી તો આગળ આગળ હાલે રહીશું. બહુ મજા આવી 2-3 દિવસ. એ સાહેબ, અહીંથી કાંઈ ગિરનાર લાગે છે યાર, જબરદસ્ત. હજી ધુમ્મસ જ છે, નકર તો તમને ક્લિયર દેખાત. બાકી બધી ટીમ ઓલરેડી રાઈટ છે, ફટાફટ નીકળે છે અહીંથી. જાંબો જો, જાંબો આજ રોલા ઠોકે છે. Finally આવી ગયો છે ભવનાથ મહાદેવનો ગેટ. તો આ ગેટના હોટીને કહી દેવી અહીંથી ભવનાથને બાય બાય અને નીકળે જાય આપણી મંજિલ તરફ. કેટલા વાગ્યાની ટ્રેન છે એ તો નથી ખબર, પણ બધા ધીરે ધીરે હાલી જાય, સ્ટેશન જાય પછી ખબર પડી જાય કે ટ્રેન કેટલા વાગ્યાની છે. પેલા બધું પબ્લિક જાય છે પોતપોતાના ઘરે, જે પરિક્રમા હશે એ બધા અંદર હશે. થોડીક માર્કેટ એક્સપ્લોર કરતા કરતા આગળ વધી જાય, જે ગમે એ લેશું. ફિલહાલ દામાકોટ સુધી છે ને આમ નામ હાલ્યા જવાનું છે. માર્કેટ એક્સપ્લોર કરતા કરતા પહોંચી ગયા છે આયા. જબરદસ્ત જો ડુંગળી કટિંગ છે ને ઓલું સારું. હવે લેવું છે હે
યુએસબી ચાર્જિંગ વાળો ઇલેક્ટ્રોનિક 300 રૂપિયાના.
જાંબુ આપણે હારે આવી ગયો છે ને, એટલે બહુ ટેન્શન જેવું છે નહીં. કેમ કે જાંબુ શું આમ જુનાગઢનો પરિચય વાળો માણસ છે, એક એક ખૂણો વેચી નાખેલો એને હારે છે. બાકી આગળ આગળ આપણે જોતા જઈએ વસ્તુ. જેકેટ, કોટ, સ્વેટર, ટોટલિંગ વસ્તુ આ ધ્યાનમાં આવ્યું છે. બધું મસ્ત મસ્ત છે, ગમે તો લઈશું. બાકી માર્કેટ છે બહુ જબરી યાર, અહીંયા છે ને બહુ સસ્તી વસ્તુ મળે મોટા ભાગે.
હાલો લાગી ગયો પૂરા
પહેર તો ખરા, તો ટ્રાય કરીને મજા આવે તો ખબર પડે આપણને, સારું લાગશે. બાકી અહીંયા ઘણી વેરાયટી છે જો, જેકેટ, સ્વેટર, સ્વેટર, પેન્ટ બધું. લાલ ભપકો આ હાર લાગે તો છોકરા થઈ રહ્યા જો. મારે ફૂમકો હતા ને જો, તાર લેવું કયેલા લાંબા લઈ લે ને, ટોપી હારી છે. લાલ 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 જેવું એકેય ન લાગે. લા બુમરા વ્હાઈટ એટલે આમ પતી ગયું. એટલે છોકરાના તું ક્યાં પહેરશો? આમ જો હવે લાગે લાલા જબરું લાગે હો ભાઈ. લાલા આમ જો ખતરનાક. આ ફેરી નીકળે તો કૂતરા ભાગી જાય. કેમ છે બુમરા?
બ્લેક કલર નો હોય ને તો મસ્ત થઈ જાય.
સેટિંગ આવી ગયું. લીલો પણ લીલો લાગ્યો એકદમ નંબર. વસ્તુ સારી છે, પણ ગોતવું બહુ પડે અને અમુક અમુક મેલા બહુ છે યાર. જો આ ટકા થઈ રહ્યું તને સોટી ગયો રેડી. લ્યો જાંબુ કઈ લે નહીં. અને અમે વીકતા વીકતા આગળ વયા જવી. લઈ લે, હારો જ છે. તો શેન બેન બધું આમ કમ્પ્લીટ છે બધું. આવો તો નહીં મળે બીજે જગ્યાએ. જર્સી દુધિયા ભપકો કેવો લાગે છે એકવાર કહેજો. ખાલી ટ્રાય કરવા પડતે, બાકી લીધો તો નથી. ઉમરા કોટ ગોતે પણ મેં shopping કરવા નીકળ્યા છે, પણ છે ને વસ્તુ કઈ બરોબર જામતી નથી. કેવો કોટ લાગે છે એકવાર કમેન્ટમાં જણાવજો. બ્લુ, પીળો, ઇંગ્લિશ કેમ પણ જબરદસ્ત લાગે ને. આ shopping કરે જુનાગઢની યાર. વસ્તુ આ રીતે પણ ગોતવી બહુ પડે છે યાર. કેવડાવે થોડું સારું લાગે, કલર સારો છે ને. હવે રાગે આવ્યો લે. સ્પિનર લેવું એલા? હા, ડ્રમ. આને કેવાય જાદુગર યાર. ભાઈ સાહેબ ગજબ છે, ગજબ છે. લે લેવું હોય તો આમાં લેવું છે. છોકરા રમજો તારા. તો આયા પૈસા છે બહુ મોટા મોટા કોયતા. અચ્છા યાર, જબરા જબરા પકડ પાના પૈસા, મતલબ ટોટલી વસ્તુ અહીંયા કઈ ઘટશે જ નહીં. હેવી તલવાર, હેવી કટલેરીનું બહુ આયો બધી લાગત. બધા બોરિયા બિસ્તરા લઈને જાય આવા લીવર લીવર. માર્કેટ એક્સપ્લોર કરતા કરતા આવી ગયા છે ચા પાણી નાસ્તો કરવા માટે. કેમ કે હજી માર્કેટમાં નીકળ્યા ત્યાં તો ભૂખ લાગી, કેમ કે સવારમાં નાસ્તો કર્યો નતો ને એટલા માટે. તો વાહ સાહેબ, રવો ગાંઠિયા ચા જબરદસ્ત નાસ્તો આવી ગયો છે. સવારનું કઈ ખાધું ન એટલે ભૂખ તો લાગવાની છે. બાકી બીજા બધા તો નાસ્તો કરે હજી. રોડના કાંઠે છે ક્ષેત્ર, તો થોડીક ભૂખ લાગી હતી ને તો બધા નક્કી કર્યું કે હાલો ખાઈ લઈ થોડુંક. ક્ષેત્ર પણ ગજબ છે. એક રાઉન્ડ મારીને હજી આવ્યા ને ચા ગાંઠિયાનો, ત્યાં તો વસ્તુ ફરી હતી કે બપોરનું જમણવાર હતું ને આવી ગયું. શાક, રોટલો, ખીચડી, મરચા, એક રાઉન્ડમાં બધું પતી ગયું યાર. ઘડીક થયા ને અને સાડા થઈ ગયા નાસ્તો. શું કે ખબર, પેલા નાસ્તો થઈ ગયો હારો હાર અને બપોરનું જમવાનું તો હારો હાર થઈ ગયું, તો બે કમ્પ્લીટ થઈ ગયું. તો એનાથી ખાઈ ને થઈ ગયું ગાયબ. રેલવે સ્ટેશન બાજુ. રામ રામ રામ.
મુખમાં રામ નામ લઈ લ્યો, રામ નામ લ્યો, ભાગ્ય જગાવો, રામ નામ લ્યો, ભાગ્ય જગાવો.
આવી ગયા છે દામા કુંડે. અરે ભાઈ સાહેબ, પબ્લિક તો જોઈએ એક વખત આનું. પબ્લિક છે બહુ એટલે બહુ ગજબનું યાર. બધા નાય છે, ધોય છે, જબરદસ્ત. હું એકવાર આવ્યો હતો પણ એટલું બધું પબ્લિક હતું નહીં ત્યારે, પણ અત્યારે તો આમ ખતરનાક. નાવાનો પ્લાન છે પણ આને જ નવું હવે સીધું ડાયરેક્ટ નીકળી જવું છે અહીંથી. ભાઈ સાહેબ, એના જવું છે અંદર કે નીકળી જવું બરોબર? હાલો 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 ગાઈસ, આગળ વધી જયું. હવે ટ્રાફિક બહુ વધતું જાય છે ને એટલા માટે. Let us go. lili parikrama પધાર્યા સંતો મહંત ભાઈ ભક્તો હાર્દિક સ્વાગત કરે છે. હાલો અહીંથી નીકળતા બાર યાર, બાર બાર બાર.
બાકી તો બહુ મોડું થઈ જાય એવું લાગે છે યાર. કેવો જબરદસ્ત છે, ખતરનાક યાર, સુપર. ઓ ના, આવ આવ, મસ્ત છે. આ બધું પાણી છે ને દામોકુંડમાં છે ને ડાયરેક્ટ. બાકી પેદલ યાત્રા અમારી અહીંથી શરૂ થઈ ગઈ છે બસ સ્ટેન્ડ તરફ જવા હાટું. રોડે ઉભા રહી ગયા છે. હવે અહીંથી લેવાની છે રિક્ષા. રિક્ષા લઈને સીધું ગાયબ થઈ જવાનું છે આપણે રેલવે સ્ટેશને. આપણી ટ્રેન કેટલા વાગ્યાની છે ને હજી કઈ ખબર નથી.
ચાલી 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 ક્યાંથી?
ઓલરાઈટ ગાઈસ, તો ફાઇનલી રિક્ષામાં ખડકાઈ ગયા છે. રેલવે સ્ટેશન બાજુ જવા માટે તૈયાર થઈ ગયા. ફૂલ એકદમ ખડકાઈ જશે એક જગ્યાએ. કેમ કે
લીવરમાં થાય છે અત્યારે.
રિક્ષાની સફર કંઈક અલગ જ છે યાર, મજા આવો.
ઢાળમાં મૂકી છૂટી.
જો ખતરનાક ભાઈ સાહેબ, જામુન સાથે રિક્ષામાં સફર આપણી કંઈક અલગ જ હશે હો. બાકી તો ઢાળમાં જાય છે ફટફટા લીવર લીવર અને પાછળ મજા આવી ગઈ યાર. રિક્ષાની સફર કરો ને. પહોંચી જશે જુનાગઢ રેલવે સ્ટેશને. તો આનાથી ટ્રેન પ્લેન સીધું થઈ જવાનું છે ગાયબ. તો ભાઈ સાહેબ, આપણો તિરંગો જુઓ, હવા નથી ચાલતું ને એકદમ મસ્ત ફરક તો હોય. તો અંદર જાવી અને ટ્રેન જોઈ કેટલા વાગ્યાની ટ્રેન છે, પછી થઈ જવાય એનાથી ગાયબ. મજા આવી ગયા shopping કરવાની. તો અત્યારે હું આવી ગયો છું જુનાગઢ. ભાઈ સાહેબ, જિંદગીમાં કોઈ દી જે માણસ છે ને એ પોતાના શર્ટનું બટન નહીં આજ્યું હોય ને એ ઠેલા હાંધે કરવું પડે ભાઈ, ઠેલા ફેંકી નાખે મિત્ર. ભાઈ સાહેબ, આ તો કઈ ટ્રેન છે? આ તો ભાવનગર વેરાવળ. અને આવડે ટ્રેન નહીં જતી વેરાવળ વાળી, આ ભાવનગર જાય હો.